સુરતના વેસુ અલથાણ વિસ્તારમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકરો દ્વારા કાયદો અને વ્યવસ્થાને નેવે મૂકીને કાર રેલી કાઢી હોવાની ઘટના સામે આવી છે. શિસ્તની વાતો કરતી વિદ્યાર્થી પાંખના કાર્યકરો જાહેર રોડ પર જોખમી સ્ટન્ટ કરતા નજરે પડનારા ચકચાર મચી ગઈ છે. આ વીડિયો વાયરલ થતાં ભયજનક ડ્રાઇવિંગનો ગુનો દાખલ કરી ફોર્ચ્યુનર સહિત બે કાર પોલીસે કબજે કરી છે. સુરતના ડીઆરબી કોલેજ ખાતે એબીવીપી દક્ષિણ ગુજરાત એકમની કારોબારી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠક પૂર્ણ થયા બાદ મોટી સંખ્યામાં કાર્યકરો કાર રેલી સ્વરૂપે રવાના થયા હતા. જોકે ઉત્સાહમાં કાર્યકરો ટ્રાફિકના નિયમોને પોતાની સુરક્ષાને પણ વિસરી ગયા હતા. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે કેટલાક વિદ્યાર્થી કાર્યકરો ચાલુ ગાડીએ દરવાજા બહાર લટકીને અને બોનેટ પર બેસીને જોખમી રીતે સ્ટન્ટ કરી રહ્યા હતા. રેલીમાં સામેલ કેટલીક લક્ઝરિયસ ગાડીઓ પર પ્રતિબંધિત બ્લેકમેલ ફિલ્મ એટલે કે કાળા કાચ લગાવેલી જોવા મળી છે. જ્યારે માર્ગ પરના વાહન ચાલકો માટે મુશ્કેલ ઊભી થાય તે રીતે બેફામ ગાડીઓ હંકારવામાં આવી હતી. આ વીડિયો વાયરલ થતાં surat police હરકતમાં આવી છે. અલથાણ પોલીસે વિડીયોમાં ફૂટેજ અને ગાડીઓના નંબરના આધારે તપાસ શરૂ કરી છે. તે અંગે અલથાણ પીઆઈ ડીડી ચૌહાણે જણાવ્યું હતું કે ગત તારીખ ઓગણીસમી ડિસેમ્બરના રોજ અલથાણ વિસ્તારમાં આવેલા ડીઆરબી કોલેજ ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એબીવીપી જે સંગઠન છે તેમની કાર્યકારિણી બેઠક હતી. તે દરમિયાન જ તેમની વરણી થયેલા ઉમેદવારો હતા. એ લોકો આ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ગાડી સાથે એમણે એક સરઘસ કાઢેલું હતું. એ સરઘસની અંદર એક વીડિયો વાયરલ થયેલો. એ વાયરલ વિડીયોમાં જોતા તેની અંદર અમુક કાળા કાચવાળી ગાડી તથા અમુક ગાડીઓમાંથી જે છે તે ભયજનક રીતે ડ્રાઇવિંગ કરતા હોય તે વિડીયોની અંદર સ્પષ્ટ જણાઈ આવ્યું છે. જેથી જે ગાડીઓ સરઘસમાં હતી તેમાંથી બે ગાડીઓને પોલીસે જમા લઈ તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ધરી છે.
ગત તારીખ ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ અલથાણ વિસ્તારમાં આવેલ ડીઆરબી કોલેજ ખાતે એબીવીપી જે અ, જે સંગઠન છે એમની કાર્યકારિણીની બેઠક હતી. એ દરમિયાન જે જેમની વરણી થયેલ જે અ, અ, ઉમેદવારો હતા એ લોકો એમના આ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જે છે ગાડી સાથે એમણે એક અ, સરઘસ કાઢેલું. એ સરઘસની અંદર એક વીડિયો વાયરલ થયેલો. એ વાયરલ એ વાયરલ વિડીયોને જોતા એની અંદર અમુક કાળા કાચવાળી ગાડીઓ તથા અમુક ગાડીઓમાંથી અ, જે છે અ, ભયજનક રીતે ડ્રાઇવિંગ કરતા હોય એવું વિડીયોની અંદર સ્પષ્ટ જણાઈ આવેલ. જેથી આજ રોજ જે છે અ, જે ગાડીઓ અ, અ, સરઘસમાંથી એ પૈકીની બે ગાડીઓને પોલીસે જે છે અ, જમા લઈને એમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરેલ છે.
કેટલું જોખમી રીતે એ લોકો આ રીતે?
જે રીતે વિડીયોની અંદર જોઈ શકાય છે કે ચાલક ગાડી ચલાવતા હતા એ દરમિયાન અ, જે ફ્રન્ટ સાઈડની જે વિન્ડો છે એની અંદરથી પણ અ, જે અમુક અ, દેખાતા ઈસમો જે છે બહાર નીકળેલા હોય, ચાલકે આ દરમિયાન ગાડી ચલાવવી જોઈતી નહોતી, પરંતુ છતાં પણ એ ગાડી ચલાવતા રહે છે, એટલે એમના વિરુદ્ધ ભયજનક ડ્રાઇવિંગનો ગુનો દાખલ કરે.
જે રીતે વિડીયોની અંદર જોઈ શકાય કે ચાલક ગાડી ચલાવતા હતા એ દરમિયાન ફ્રન્ટ સાઈડની જે વિન્ડો છે એની અંદરથી પણ અમુક દેખાતા ઈસમો બહાર નીકળેલા હોય. ચાલકે આ દરમિયાન ગાડી ચલાવી જોઈ નહોતી, પરંતુ છતાં પણ તે ગાડી ચલાવતા રહે છે, એટલે તેમના વિરુદ્ધ ભયજનક ડ્રાઇવિંગનો ગુનો પણ દાખલ કર્યો હતો.